Hello friends, welcome YouTube my channel. કેમ છો? હું તમને પાત્રાની રેસીપી બતાવવાની છું, તે પણ દેશી સ્ટાઇલ. અભી હાલ વરસાદની મોસમ ચાલુ છે, તો તમને અળવીના પાન ગમે ત્યાંથી મળી રહેશે શાકભાજી બજારમાંથી. તો 250 ગ્રામ મેં પાન લીધેલા છે, તેમાંથી આ જાડી નસો છે તે આ રીતે નીકાળવાની છે બધા પત્તાની આ રીતે. પછી 250 ગ્રામ પાન છે તો 250 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધેલો છે. આ રીતે મેં 250 ગ્રામ ચણાનો લોટ, તેમાં હિંગ, પછી ગરમ મસાલો તમારા સ્વાદ અનુસાર બધું ઉમેરી શકો છો. હળદર, આખા ધાણા થોડા અધકચરા કરીને નાખવાના છે. પછી તેમાં તલ, મીઠું સ્વાદ અનુસાર, આદુ મરચાં, પછી અજમો, ખાંડ અને મરચું પાવડર અને આમલીનું પાણી તમારે સ્વાદ અનુસાર બધું ઉમેરી શકો છો. તેને બધાને મિક્સ કરી લેવું અને પછી થોડું થોડું પાણી ઉમેરી અને લોટ એકદમ ઢીલો રાખવાનો છે, તેનો ઢીલો ડોયો કરવાનો છે. આ રીતે તમે જોઈ શકો છો. પછી તેને પાન ઉપર આ રીતે લગાવવાનો છે. અને જો તમને મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેનાથી તમને મારા નવા નવા વિડીયા મળતા રહે. આ રીતે બીજું પાન પણ મૂકી અને લગાવવાનું છે. પછી તમારી અનુસાર 2થી 3, 4, 5 જેટલા પાન તમારે જેટલું જાડું રાખવું હોય એટલું રાખી શકો છો. તો મેં 2 પાનના જ કરવાની છું. તો આ રીતે બંને સાઈડથી આ રીતે વાળી લેવું અને પછી તેમને ગોળ વાળી લેવાનું છે. આ રીતે એકદમ ફટાફટ બની જાય છે પત્તા. આ રીતે બધા પાનને આ રીતે કરવાનું છે. પછી તેમના આ બધા બની ગયા છે, તો આપણે હવે તેમને બાફવા મૂકીએ. તેને વરાળથી બાફવાનું છે, તો મેં એક કઢાઈમાં બાફવાની છું. આ રીતે કાંઠો મૂકી અને કાણાવાળી ડીશ લઈ અને એની ઉપર મૂકવાની છે. તમારી પાસે ઢોકળી હોય તો તેમાં પણ તમે બાફવા મૂકી શકો છો. તો તેમને 15થી 20 મિનિટમાં સરસ ચડી જાય છે. તો આ રીતે મેં બાફવા મૂક્યા છે, તમે જોઈ શકો છો તેમનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો ચપ્પુથી આ રીતે જોઈ લેવું બફાઈ ગયા છે કે નહીં. પછી તેમના નાના નાના ટુકડા કરવાના છે આ રીતે. પછી તેમને વઘારી લેવા. તો એક કઢાઈ લઈ અને તેમાં તેલ મૂકી અને રાઈ, જીરું અને તલથી પણ વઘારી શકો છો. આ રીતે હિંગ ઉમેરી અને પછી તેનો વઘાર કરી લેવાનો છે આ રીતે.
તમે તળેલા પણ પાતરા કરી શકો છો. આ રીતે મેં વઘાર્યા છે, એ રીતે તમે ખાલી તળીને પણ વઘારી શકો છો, તે પણ સ્વાદ સરસમાં લાગે છે. પણ મેં ખાલી વઘારેલા છે અને તમારી સ્વાદ અનુસાર કોથમીર ઉમેરી અને તમે જોઈ શકો છો કેટલા સરસ બન્યા છે. સ્વાદમાં પણ એટલા સરસ છે. તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં લખીને મોકલજો કેવો વીડિયો લાગ્યો.